સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે. અમદાવાદમાં શિક્ષકે ક્રૂરતાની હદ વટાવી. સરદારનગરમાં આવેલ સરદારનગર ગુજરાતી શાળા નંબર એક અને બે માં નિલેશ પટેલ નામના શિક્ષકે માત્ર વિદ્યાર્થીનીને ફૂટબોલ વાગવા જેવી નજીવી બાબતે ફૂટબોલ રમનાર વિદ્યાર્થીને ટીપી નાખ્યો હતો. આ સમાચાર જે છે તે અમદાવાદથી સામે આવ્યા છે. તો વિદ્યાર્થી દ્વારા વારંવાર મને મત મારોની આજીજી પણ કરવામાં આવી, છતાં આ નિર્દયી શિક્ષકે માર મારવાનું રોક્યું ન હતું અને ઢોર માર મારવાનું ચાલુ રાખ્યું હતું. જે બાદ વિદ્યાર્થીએ સમગ્ર ઘટનાની જાણ પોતાના માતા પિતાને કરતા તેઓ શાળા ખાતે દોડી આવ્યા હતા અને શિક્ષક સાથે ઉગ્ર બોલાચાલી થઈ હતી. જે બાદ સમગ્ર મામલો એરપોર્ટ પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. જાણવા મળેલ માહિતી અનુસાર જો વાત કરીએ તો આ શિક્ષકના સગા ભાજપમાં આગેવાન હોવાથી આ સમગ્ર મામલો દબાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, જેના કારણે આ બંને પક્ષ વચ્ચે સમાધાન થયું હતું. પરંતુ સવાલ એ ઉઠે છે કે જો આ રીતે શિક્ષક દ્વારા ઢોર માર મારતા રહેશે તો કઈ રીતે શિક્ષણ વેગવંતુ બનશે? આવા શિક્ષક પર લગામ નાખવા માટે વારંવાર શિક્ષણ વિભાગ દ્વારા આવા બનાવ ન બને તે માટે સૂચનાઓ આપવામાં આવતી હોય છે, છતાં આવા શિક્ષકો સુધરવાનું નામ નથી લેતા. જો આ માર મારવાની ઘટના પોલીસ સ્ટેશન સુધી પહોંચી છે ત્યારે શાળાના જવાબદાર અધિકારી કે શાળાના આચાર્ય સામે આ મામલો નહીં આવ્યો હોય? અનેક સવાલો જે છે તે ઊભા થાય છે. શિક્ષણ અધિકારી સુધી આ ઘટનાની માહિતી નહીં પહોંચી હોય અને જો આ માહિતી શિક્ષણ અધિકાર સુધી પહોંચી હોય તો આ શિક્ષણ અધિકારી દ્વારા આ શિક્ષક સામે કેમ પગલાં ભરવામાં નથી આવ્યા, તે એક મોટો સવાલ ઊભો થયો છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા આ બનાવ બાબતે શું પગલાં લેવામાં આવશે.
તારી જાતે સ્કૂલમાં શું ઘટના બની છે?
હું અહીંયા રમવા આવ્યો હતો તો ભૂલથી મારથી એક છોકરીને લાગી ગયો બોલ, તો એક છોકરો આવ્યો બહારથી, એને મારું ગળું દબાવીને મને મારી સરની પૈકે લઈ ગયો. બસ સરે મારો હાથ મોડીને મને જોર જોરથી મારવા માંડ્યા. પછી એક મેમે મને માર્યો, ત્રણ જણાએ મને માર્યો.
કોને કોને તને માર્યો તને જાણ છે કે શું
હા,
નામ ખબર છે શિક્ષકનું?
નામ છે અને શિક્ષક કોણ હતા?
નામ નહીં નામ નહીં ખબર, ઓળખી જાય.
તને મારે તને શિક્ષકે જે મારે શિક્ષકનું નામ શું હતું?
એ નહીં ખબર મને, પટેલ છે.
એવું છે ને? તો તને ક્યાં ક્યાં વાગ્યું છે?
મને અહીંયા કાનમાં દુખતું હતું બે ત્રણ દિવસથી, હાથમાં નહીં.
અને કઈ સ્કૂલમાં ભણે છે અને શું નામ છે તારી સ્કૂલનું?
Sardarnagar English school number one, આઠમા ધોરણમાં ભણું.
સાહેબ, અહીંયા શું ઘટના બની હતી તમારા બાળક સાથે ને શું તમારું નામ છે? પેલા નામ જણાવજો.
મારું નામ જોરુભા નામ છે. હું નાના સિલોડા રહું છું.
જોરબા, તમારા કઈ સ્કૂલમાં છોકરો ભણે છે અને શું ઘટના બની હતી?
મારો છોકરો સરદારનગર પ્રાથમિક શાળામાં સરકારી સ્કૂલમાં ભણે, સરદારનગર.
બરોબર.
એની સાથે શું ઘટના બની હતી શનિવારે?
એની ઘટના એ ઓલા બોલની પ્રેક્ટિસ કરવા અહીંયા આવેલા બાળકો નાના નાના. હવે એને બોલ ક્યાંક અડી ગયેલો એટલે શિક્ષકે એને માર મારવામાં આવ્યો છે. સમજાઈ ગયું? એક શિક્ષક પહેલાં કોઈ બહારની વ્યક્તિએ માર માર માર્યો, પછી બીજા શિક્ષકે માર્યો અને પછી બીજા એક મેડમે માર્યો એને. એટલે છોકરાને બે ભાન કરી દીધેલો શનિવારે.
બહારનો તમે જે કહો છો એમાં
કયા શિક્ષક
હા, એની જાણ નથી બહારનો કોણ વ્યક્તિ છે, પોલીસ તપાસ કરશે એની.
કોણ હતું, તમને કંઈ જાણ છે?
અને શિક્ષક કોણ છે એ કયું ખબર, એવું નામ એમનું?
હા, એ તો એના આચાર્ય સાહેબને મળ્યા એટલે એને જાણ કરી કે આ પટેલ સાહેબ હતા બીજા સ્કૂલના. અમે તો અમે તો અમારી સ્કૂલના ટાઈમે અમે ઘેરે જતા રહ્યા, બીજા શિક્ષકે કોઈ મારેલ છે એ કે. પછી એને તપાસ કરી તો એને હકીકત જણાવી કે આ કે અહીંયા મારેલો છે.